વડોદરામાં પૂર લાવનાર વિશ્વામિત્રી નદી પરના દબાણ પર બુડુઝર ફરી વળ્યું સવારે અગોરા મોલના ગેરકાયદે ક્લબ હાઉસને તોડવાની કામગીરી શરૂ કરાઈ છે ત્રણ હજાર સ્ક્વેર ફૂટ જગ્યામાં બનેલ ત્રણ માળના ક્લબ હાઉસને દૂર કરાશે આ દબાણ દૂર થવાથી વિશ્વામિત્રી નદી કિનારાના ત્રણ હજાર ફૂટ ઉપરાંત જગ્યા ખુલ્લી થશે વડોદરા કોર્પોરેશનની દબાણ શાખા છ જેસીબી અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી કરી રહી છે અગોરાના ભવ્ય ક્લબ હાઉસમાં ઓફિસો હતી જેમાં કાચના દરવાજા અને ભવ્ય ઇન્ટિરિયર ડેકોરેશન હતું કાર્યવાહીની જાણ હોવાથી મોલના માણસોએ શક્ય તેટલું ફર્નિચર સહિત અન્ય સામાન કાઢ્યું ઓફિસો બનાવી અને ભાડેથી આપવામાં આવી હતી અગોરા મોલ નું ક્લબ હાઉસ સહિત અન્ય દબાણો દૂર કરવા થતો ખર્ચ અગોરા મોલ માલિકો પાસેથી વસૂલ કરવા પૂર્વ વિપક્ષી નેતા અમીબેન રાવતે પાલિકાને માંગ કરી છે દબાણ શાખાની બીજી ટીમે નિઝામપુરામાં ભૂખી કાસ ઉપરના દબાણો પણ દૂર કરવાની કામગીરી હાથ ધરી છે શહેરના મંગલ પાંડે રોડ પર આવેલ અગોરા મોલના ક્લબ હાઉસ અને ડિટરમિંગને દૂર કરવાની કામગીરી સમયે વાહન ચાલકો પણ પોતાના વાહનો બાજુ પર મૂકીને પાલિકાની આ કામગીરી જોવા માટે ઉભા રહી ગયા હતા આ ઉપરાંત કેટલાક આસપાસના વિસ્તારના લોકો પણ આ કામગીરી જોવા માટે ઉમટી પડ્યા હતા મુખ્ય એ કે જ્યાં પર નીમ ગઈ હતી લડાઈ साढ़े छह साल में ये एनक्रोचमेंट ना कोई कलेक्टर को दिखा ना कोई कमिश्नर को दिखा ना कोई पदाधिकारी ना मेयर ना स्टैंडिंग कमेटी चेयरमैन ना किसी को दिखा क्योंकि इसमें जो भ्रष्टाचार था वो तो भारतीय जनता पार्टी के ऊपर से हेड, हेड से हो रहा था तो किसी ने इसके बारे में आवाज नहीं उठाया जिन्होंने आवाज उठाया उनपे क्रिमिनल केस किए हमारे पे ग्यारह करोड़ का मानहानि का केस किया गया है हम जब भी हमने आंदोलन किया हमें यहां से पुलिस उठा के लेके गई है अल्टीमेटली जब यहाँ फ्लड आए लोगों ने रियलाइज किया कि इसकी वजह से करोड़ों रुपयों का नुकसान हुआ है तब जाके कारपोरेशन की नींद खुली है और आज भी जो कार्यवाही हो रही है कॉरपोरेशन अपने पैसे से कर रही है क्यों भाई बिल्डर ने करोड़ों रुपए का यहाँ पर गबन किया है एनवायरमेंट को इतना डैमेज किया, उनसे किया। उनसे है उनसे एनवायरमेंट डैमेज कंपनसेशन लीजिए उनके रिस्क एंड कॉस्ट पे इसको दूर करवाइए लोगों के घर जो पानी भरा है उसका कंपनसेशन इनसे लीजिए जो गलत जोन फेर करके रिस्ट्रिक्टेड जोन से इधर कंस्ट्रक्शन की परमिशन दी है तो उसको रिवर्ट करके यस पूरा मॉल ही कायदे से पूरा मॉल तोड़वाना चाहिए